સદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, આજે મોનાબેન કેનેડાથી આવ્યા છે અને ખાસ તો એમનો આજે જન્મદિવસ છે, જે નિમિત્તે આજે prabhuji ને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો મોનાબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના સાથી પરિવાર વતી, અમરધામ આશ્રમ અને અત્યારે જે લોકો વીડિયો જોઈ રહ્યા છે એના વતી.
બેન ને હવે જલ્પાબેન બોલી બોલી ધરાઈ રહ્યા એટલે મૂંગા થઈ ગયા હમણાં.
ચાલો, શું છે રસોઈમાં? જલ્પાબેન એના હાથે જ બનાવે છે. શું છે રસોઈમાં?
મોનાબેન ને કયો, હવે મેં એવું છે રસોઈ બનાવવાની હાઈ થાય મારે બોલવાનું આજ મોનાબેન.
ના ના, એવું ન હોય. કાજુ ગાંઠિયાનું શાક, પરોઠા, ખીચડી અને બીરસ મીઠી સેવ.
મીઠી સેવ,
સરસ, લો. અને આ બાજુ બનાવી રહ્યા છે પ્રજ્ઞાબેન પરોઠા.
પરોઠ,
અને આ બે બહેનો આવ્યા છે. શું છે નામ બેન તમારું?
લાખુબેન.
લાખુબેન, ગામ
ગોયણા
ગામ Rajkot.
Rajkot. બા તમારું?
વાલીમાં.
વાલીમાં.
વાલીમાં. તમારું?
સરસ બેન.
શરદબેન. જો અત્યારે આશ્રમમાં prabhuji ને માટે પ્રસાદ બની રહ્યો છે અને અત્યારે મદદ કરી રહ્યા છે બહેનો.
લઈ લ્યો ને પાર્થભાઈ, ઈ આવી.
શું કરો સાહેબ?
બસ પંચાયત સારું.
કાજુ ગાંઠિયા શાક બનાવું છું.
તમે બનાવો છો? હે, વઘાર તમે કર્યો?
વઘાર મેં વાયરો, બેનને ખાલી હલાવા બેહી રહ્યા છે.
લે, આ તો ઊંધું,
મોનાબેન કંઈક બે શબ્દ બોલો તો એના વિશે.
આ તો ઊંધું કર્યું ઉલટા.
ઊંધું કાંઈ એમાં શું છે?
કયું ના બિચારા હલાવે.
તમે ધ્યાન નહીં હોય, વઘાર નાખીને ગોંડલ વહી ગયો.
હું અહીંયા હામી ને હામી બેઠી છું.
માખણ ઘટ્યું ને એટલે લેવા ગયો તો
હામી ને હામી બેઠી.
કલાક એક શાક થતો થાય એમ.
એ બસ તમે વચ્ચે ઉતારી લીધું એટલું લોકો બેન.
વીડિયો બોલો ને, વિડીયોમાં બોલો ને તો કંઈક સાચું બોલો, પકડાય નહીં એવું.
હાલો ઉતારી લઉં છું.
ઉતારું નહીં, બે મિનિટ ખમો છે.
હાલો માખણ વઘાર એ વાત છે. હું ગોંડલ થી આવ્યો એટલે એમાં તમે પાણી નથી બાળી ગયા.
કાજુ ગાંઠિયા સાહેબ કલાક પેલા વઘાર કરીને વૈયા ગયા હતા મૂકીને અહીંયા ચૂલે રેઢું, અને હવે એ આવીને ટોપ સીધો ઉતારે છે ને થઈ જાય એમ.
હમ.
હા, થઈ જ જાય.
એ એવું કહે છે, એવું હશે
વઘાર નાખીને ગયો તો,
હે.
વઘાર નાખીને ગયો તો
પાર્થભાઈ કંઈક કયો, કંઈક તમે કંઈક કયો.
સાચું સ્વીકારવું જ રહી ગયું. કયો વઘાર મેં માર્યો તો
હવે તમે તમારા માના હમ ખાઈને કયો તો વઘાર કરીને ગયો તો એમ.
ના, માને મારે જીવવા જ નથી દેવા માંગતા એવું લાગે. આજના દીમાં હાથમી વાર માના હામ છે.
હા.
પણ તમારે દુખતી નસ એ જ છે કે તમે બીજું કઈ સ્વીકારતા નથી એમ. હવે કયો તો વઘાર કોણે કર્યો?
વઘાર મેં કર્યો તો.
ઉતારી હાલો, હવે ઉતારીને ચાખીને પછી કયો મને હું માખણ હમણાં
માખણ ઓગળે પછી વાત. હે,
એ પ્રભુ. હા, ગરમ કરી નાખો આમાં.
ચાલો ભાઈ, કાજુ ગાંઠિયાની સબ્જી બનીને તૈયાર છે અને આ સાહેબે બનાવી છે.
આ મેં બનાવી છે.
હા એમ.
કોઈને ટેસ્ટ લ્યો ને એમ થાય કે પાછો ઓર્ડર છે.
હા, એટલે ઓર્ડર માટે ન બોલાવતા હો પાછા.
ના ના,
હા, ખાલી જોવા માટે જ છે.
તો ખાધા જેવું નહીં થાય હોટલ માટે.
હા.
એમાં કઈ ઘટવા જ ન દઉં.
ચાલો, એક સરસ મજાનો સહયોગ અમરધામ આશ્રમના નિર્માણ માટે આજે મોનાબેન છે, તેમના દીકરા અને દીકરી, દીકરી છે ફેનીબેન અને રક્ષિતભાઈ જે એમના દીકરા છે, જેઓ તરફથી એમના પિતા હિમાંશુભાઈ વડેરાના સ્મરણાર્થે 1 લાખ રૂપિયા અમરધામ આશ્રમના નિર્માણ માટે આપેલા છે. તો સૌથી પહેલાં તો બે ભાઈ બહેનને ખૂબ ખૂબ આપણે અભિનંદન પાઠવશું. સાથે સાથે મોનાબેનને પણ જન્મદિવસની ખૂબ ખૂબ અઢળક શુભકામના. મોનાબેને હંમેશા અમરધામ આશ્રમને કંઈક ને કંઈક સ્વરૂપે સહયોગ આપેલો છે, તો મોનાબેન અને તેમના પરિવારને મા અમર ખૂબ નિરોગી, તંદુરસ્ત, દીર્ઘાયુ આપે. ભાઈ, અહીંયા પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે અને મોનાબેન ને બધા છે એ પીરસી રહ્યા છે.
હાલ કોને બાકી છે બેટા હવે?
મોનાબેન, ખીચડી બાકી છે.
હા, પણ આને કોને બાકી?
અને આ બાજુ બધા prabhuji છે એ જમવા બેસી ગયા છે. સરસ મજાનો પ્રસાદ આજે prabhuji ને મોનાબેન કેનેડા વાળા તરફથી અર્પણ કરવામાં આવેલો છે. આજના પ્રસાદમાં પરોઠા, પછી મીઠી સેવ છે, ખીચડી, કાજુ ગાંઠિયાનું શાક અને સાથે સાથે મોહનથાળ. ખૂબ સરસ મજાનો સહયોગ મોનાબેન તરફથી આપણને મળેલો છે. આજે મોનાબેનના જન્મદિવસ નિમિત્તે તેમના દીકરા અને તેમના દીકરીએ એમના પિતાશ્રીના મોક્ષાર્થે અમરધામ આશ્રમને આજે સરસ મજાનો સહયોગ અમરધામ આશ્રમના બાંધકામ માટે આપેલો છે. 1 લાખ રૂપિયા જેટલું જે દાન છે એ આજે મોનાબેન તરફથી અને તેમના પરિવાર તરફથી આશ્રમને મળેલો છે. જોઈ શકો છો, મોનાબેન પોતે અહીંયા prabhuji ને પોતાના હાથે જ પ્રસાદ અર્પણ કરી રહ્યા છે.
આપું બા તમને.
ખરા અર્થમાં આજે તેમનો જન્મદિવસ છે એ સાર્થક થયો એવું ગણાય, કારણ કે છેક કેનેડામાં બેઠા બેઠા અમરધામ આશ્રમ પર જે prabhuji છે, નિરાધાર, બિનવારસી અને જગત દ્વારા તરછોડેલા prabhujiને માટે કંઈક વિચાર કરી અને છેક કેનેડાથી અત્યારે ખાસ prabhujiને પ્રસાદ અર્પણ કરવા માટે અહીંયા સુધી આવવું અને સાથે સાથે અમરધામ આશ્રમના બાંધકામમાં સરસ મજાનો સહયોગ આપવો એ ખૂબ મોટી વાત છે.